Shaktisinh Gohil જ્યારે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ બન્યા ત્યારથી કોંગ્રેસને લાગ્યું હતું કે હવે પ્રદેશ ગુજરાતને એક મજબૂત નેતૃત્વ છે એ મળ્યું છે. 70 ધારાસભ્યોમાંથી જે 17 ધારાસભ્યો સુધી પહોંચી ગઈ હતી એ કોંગ્રેસ હવે કંઈક કરશે. કોંગ્રેસના નેતાઓ છે પણ ભારતીય જનતા પાર્ટીમાં હજુ જોડાયા જ રહ્યા છે. એમનો કેસરીયો કરવાનો સિલસિલો હજુ પણ ચાલુ જ છે. શક્તિસિંહ ગુજરાત કોંગ્રેસ પ્રમુખ બન્યા પછી પણ અર્જુનભાઈ મોઢવાડિયા હોય, નારાયણ રાઠવા, સીજે ચાવડા, ચિરાગ પટેલ, અમરીશ ડેર, ચિરાગભાઈ કાલરિયા, સંગ્રામ રાઠવા, ધમભાઈ અને આના જેવા તો 25થી વધુ મોટા નેતા છે એ કોંગ્રેસ છોડી ચૂક્યા છે. અને આ તો ખાલી મોટા નામો છે, કાર્યકર્તાઓ તો આની પાછળ અનેક છે. ભારતને જોડવા માટે હવે થોડે આગળ વાત કરીએ તો ભારત જોડો યાત્રા કાઢવામાં આવી રહી છે. વિધાનસભા ચૂંટણીમાં એના પરિણામો દેખાયા ન હતા જે હમણાં થઈ હતી એમાં, પણ અત્યારે પૂર્વથી પશ્ચિમ સુધી Rahul Gandhiની યાત્રા છે, ન્યાય યાત્રા એ ચાલી રહી છે. ત્યારે પણ કોંગ્રેસી નેતાઓનું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું ચાલુ જ છે. આંકડાઓથી વાત કરીએ તો 20 તારીખ સુધીમાં આ બધી યાત્રા છે એ પૂરી થવાની છે Rahul Gandhiની. અને શરૂઆતની વાત કરીએ તો અરુણાચલ પ્રદેશથી ચાલુ થઈ હતી. આ યાત્રામાં લગભગ એમણે 15 જેટલા રાજ્યો છે એ કવર કર્યા છે, જેમાં 13 રાજ્યો એવા છે કે જેમાં કોંગ્રેસના નેતાઓએ ભારતીય જનતા પાર્ટીમાં કે બીજી પાર્ટીમાં જોડાયા જ છે, કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું જ છે. ગુજરાતમાં પણ ન્યાય યાત્રા હજુ પહોંચી પણ નથી, આ બધી આવવાની છે યાત્રા. એના પહેલાં પણ 8 જેટલા નેતા કોંગ્રેસ છોડી ચૂક્યા છે અને આ નેતા જેવા તેવા નથી, બહુ મોટા નેતા છે. જ્યારે આ બધું ચાલી રહ્યું છે ત્યારે કોંગ્રેસને જાણે 40 વર્ષ આપ્યા છે જેણે, એ નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, એટલે કે અર્જુનભાઈ મોઢવાડિયા. અને જો આવું થાય તો એક ક્ષોભજનક સ્થિતિ કહેવાય. અર્જુનભાઈ મોઢવાડિયા અને અમરીશભાઈ ડેર એ બંને જોડાઈ ગયા છે. પરંતુ 10 જાન્યુઆરીની વાત કરીએ આપણે, 10 જાન્યુઆરી 2024નો એ દિવસ હતો. રામ મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મામલે તૈયારીઓને બધું કરવામાં આવી રહ્યું હતું. ત્યારે કોંગ્રેસ હાઈકમાન્ડ રામ મંદિર બાબતે કંઈક વાત રાખે છે પોતાની. ગુજરાત પ્રદેશના કોંગ્રેસના જે નેતા છે અર્જુનભાઈ મોઢવાડિયા, અત્યારે એના ઉપર પોસ્ટ કરી અને લખે છે કે ભગવાન શ્રી રામ આપણા આરાધ્ય દેવ છે, આ દેશવાસીઓની આસ્થાનો વિષય છે રામ મંદિર છે. કોંગ્રેસે આવા રાજકીય જેટલા પણ નિવેદનો છે એનાથી દૂર રહેવું જોઈએ, ન કરવું જોઈએ અને ખાસ એ વાતનું ધ્યાન પણ રાખવું જોઈએ. અને એમના જ એક વિશ્વાસુ એમના મિત્ર અમરીશભાઈ ડેર, એમણે કોંગ્રેસને સલાહ આપી અને એમણે પણ પોસ્ટ લખી કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે એ આપણા આરાધ્ય દેવ છે, માટે એ સ્વાભાવિક છે કે ભારતભરના અનેક લોકો છે એમની આસ્થા રામ સાથે જોડાયેલી છે, રામ મંદિર સાથે જોડાયેલી છે. હવે કોંગ્રેસે આવા નિવેદન ન કરવા જોઈએ, એનાથી દૂર રહેવું જોઈએ. અને આના કારણે મારા જેવા લોકો છે એ નિરાશ થઈ જાય છે. આના કારણે અમારા માટે આ નિવેદનો છે નિરાશાજનક છે. સામેની બાજુ કોંગ્રેસની વાત કરીએ, નિવેદન આ બાબતે એવી રીતના આવી રહ્યા છે, એ આપી રહી છે કે ભલે ને જોડાય, ભલે ને અમારા જ છે ને, કોંગ્રેસ જ છે, ભલે જોડાય, એમ આવે તો પણ ઠીક, જાય તો પણ ઠીક. ભારતીય જનતા પાર્ટી ધાક ધમકી આપે છે, અને જોડાય છે એવી રીતના બધા નિવેદનો આપી રહ્યા છે. જોઈએ હવે, હમણાં તો લોકસભા આવવાની છે, કોંગ્રેસના જે નેતા છે એ જોડાવાના છે. 5 લાખનો ટાર્ગેટ છે CR પાટીલે સેટ કરીને રાખ્યો છે, જેથી એક માહોલ બને. આ વખતના લોકસભા ચૂંટણીના પરિણામ, આ બધું જે ચાલી રહ્યું છે ને આપણે જે વાત કરી એના મુજબ ખરેખર જબરદસ્ત હોવાના છે એવું લાગી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો હવે આગળ તો શું થશે તો જ્યારે ચૂંટણીના પરિણામો આવશે, તારીખો જાહેર થશે ત્યારે જ ખબર પડવાની છે. પણ રાજનીતિની આવી ગંભીર ચર્ચાઓ, આજે કંઈ પણ ઘટનાઓ થઈ રહી છે એના વિશે તમામ માહિતી તમારે જો જોઈતી હોય, મેળવવી હોય તો પછી વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ચેનલ છે એમને સબસ્ક્રાઈબ કરી લો. નીચે એક ડિસ્ક્રિપ્શન છે, એમાં એક લિંક આપેલી હશે, એ લિંકમાં પણ તમે જોડાઈ જાઓ, જેથી તમે અમારા તમામ સમાચારો છે એ જોઈ શકશો. ધન્યવાદ.